મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન. મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાનો પ્રારંભ શાસ્ત્રી મેદાનથી કરી મુખ્ય માર્ગો પરથી પસાર થતાં મુન્દ્રા બસ સ્ટેશનથી તાલુકા પંચાયત મેદાન સુધી પૂર્ણાહુતિ કરવામાં આવી. તિરંગા યાત્રામાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ દેશભક્તિના નારા લગાવી તિરંગા યાત્રાની શાન વધારી હતી. આ આયોજન નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રચનાબેન જોશીના અધ્યક્ષસ્થાને થયું. કાર્યક્રમમાં અરવિંદભાઈ પટેલ, ડાયાલાલ આહિર, ધર્મેન્દ્ર જેસર, ગૌરાંગ ત્રિવેદી, શાંતિલાલ ગોર, નારાયણભાઈ, જયાબેન જોશી, પ્રજ્ઞાબેન પીઠડિયા, ચંદ્રિકાબેન પાટીદાર, ભૂપેનભાઈ મહેતા તેમજ મુન્દ્રા બારોઈ નગરપાલિકા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સ્થાનિક અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિના ગીતો, તિરંગા ધ્વજ સાથે બાળકોના પ્રદર્શન અને જનસમૂહના ઉત્સાહથી શહેરમાં દેશપ્રેમનો માહોલ છવાયો હતો. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
સર્વપ્રથમ તો આજે મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રા શાસ્ત્રી મેદાનથી પ્રારંભ થઈ અને તાલુકા પંચાયતની આ ગ્રાઉન્ડની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સાનિધ્યમાં આજે આ તિરંગા યાત્રાને પૂર્ણાહુતિ આપી છે. અને આજે તિરંગા યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, લગભગ 1000થી 1200 વિદ્યાર્થીઓએ આ તિરંગા યાત્રાને ખૂબ જ સારી રીતે અને સારા આયોજન સાથે અહીંયા શિક્ષકો હોય કે સર્વ આચાર્ય હોય, બધાને હું અહીંયાથી આચાર્યશ્રીઓને તો ખાસ વંદન કરું છું કે એમની શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે સારા તિરંગા યાત્રામાં ઉત્સાહ સાથે ભાગ લીધો, ત્યારે અહીંયાથી દરેકને હું વંદન કરું છું. પોલીસ સ્ટાફને એમને પણ વંદન કરું છું, સારી રીતે વ્યવસ્થા હતી. તેમજ મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પણ સૌ સ્ટાફગણ, અમારા હેડ ક્લાર્ક છે રાજુભાઈ મોડ, જયદેવસિંહભાઈ વાઘેલા, જેમણે પૂરી વ્યવસ્થા, પૂરું મેનેજમેન્ટ કરીને અહીંયા બધા બાળકોની ફૂડ પેકેટની, પાણીની તેમજ અન્ય દરેક વ્યવસ્થાઓ કરી, તો એ અત્રેથી હું દરેકનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને આ તિરંગા યાત્રા, જ્યારે તિરંગા યાત્રાને અમે આયોજન કર્યું ત્યારે આ તિરંગાને જોતા રાષ્ટ્રપ્રેમ એ આપણી અંદરથી ઉમળકાભેર વહેતો હોય છે. અને આ તિરંગા યાત્રા, આના પાછળનો એક જ ઉદ્દેશ્ય કે તિરંગાને જોતા રાષ્ટ્રપ્રેમ જાગે. કાલે 15મી ઓગસ્ટ છે, તો સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ દિવસે પણ ઉજવણી કરીએ. આ બાળકો છે એ દેશનું ભવિષ્ય છે, ત્યારે એ લોકોની અંદર પણ તિરંગા યાત્રામાં જોડાવાનો ઉત્સાહ જોઈ ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સક્ષમ નેતૃત્વ અને એમના નેતૃત્વમાં જ્યારે ભારતીય સેનાએ આ તિરંગાની તાકાત, આપણા આ અહીંયા આતંકવાદીઓએ જે હુમલો કર્યો હતો એ આતંકવાદીઓને તિરંગા શું છે, એની તાકાત શું છે એ બતાવી હતી, ત્યારે આ તિરંગાને શત શત નમન કરું છું. અને ફરી એકવાર આવતીકાલે 15મી ઓગસ્ટ છે, તો એની પણ અહીંયાથી શુભેચ્છાઓ પાઠવું છું. સાથે જવાહર ચોકમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા પણ ત્યાં ધ્વજવંદનનો કાર્યક્રમ છે. સત્તા પક્ષના અમારા નેતા છે ધર્મેન્દ્રસિંહ ઝાલા, એમના હાથે ત્યાં રાષ્ટ્રધ્વજને સલામી અપાવશું. સાથે ત્યાં પણ બધાને આવવા માટે આપના માધ્યમ દ્વારા મુન્દ્રા બારોઈના સૌ નગરજનોને આમંત્રણ પાઠવું છું. અને 16 તારીખે એટલે કે ભગવાન કૃષ્ણનો પ્રાગટ્ય દિવસ, તો જન્માષ્ટમીની પણ અત્રેથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.